અંબાજી મેળામાં ડુપ્લીકેટ નોટો ઝડપાઈ. અંબાજી ભાદરવી મહામેળામાં પાંચસોની બસો ચાલીસ ડુપ્લીકેટ નોટો ઝડપાઈ, ડુપ્લીકેટ ભારતીય ચલણી નોટો એક લાખ વીસ હજાર સાથે એલસીબીએ એક ઇસમને ઝડપી પાડ્યો, આરોપી પોતાના ઘરે કલર પ્રિન્ટરમાં નોટો છાપતો હતો. હાલ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહાકુંભ મેળો ચાલી રહ્યો છે. ત્યારે દૂર દૂરથી યાત્રિકો મા અંબાના દર્શન કરવા અંબાજી પહોંચી રહ્યા છે. ભાદરવી મહામેળામાં લાખોની સંખ્યામાં આવતા યાત્રાળુઓની સુરક્ષા અને સલામતી સાથે કોઈપણ જાતની મેળા દરમ્યાન અસામાજિક ઘટના ન ઘટે તે માટે પોલીસના પાંચ હજાર કરતાં વધુ કર્મીઓ ખડેપગે સેવા બજાવી રહ્યા છે. બનાસકાંઠા એલસીબી પોલીસ પણ પોતાની બાજ નજર દ્વારા ગુનેગારો પર નજર રાખીને સઘન ચેકિંગ કરી રહી છે. ત્યારે આજે એલસીબી બનાસકાંઠાને મેળા દરમ્યાન એક સફળતા હાથ લાગી છે. ભાદરવી મેળામાં ભક્ત બનીને આવેલા યુવક પાસેથી ડુપ્લીકેટ નોટો પકડાઈ છે. નોટો વટાવવા આવેલા યુવકને બનાસકાંઠા એલસીબીએ પકડ્યો છે. અંબાજી ભાદરવી મહામેળામાં પાંચસોની બસો ચાલીસ ડુપ્લીકેટ નોટો ઝડપાઈ છે. ડુપ્લીકેટ ભારતીય ચલણી નોટો એક પોઈન્ટ વીસ હજાર સાથે એલસીબીએ એક ઇસમને ઝડપી પાડ્યો છે. ભાભરના મુડેઠા ગામના ભરત પ્રજાપતિને ડુપ્લીકેટ નોટો સાથે ઝડપી પાડ્યો છે. ત્યારબાદ એલસીબી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ આરોપી પોતાના ઘરે કલર પ્રિન્ટરમાં નોટો છાપતો હતો અને વધુ પૂછપરછ થાય તો બીજા પણ ગુના બહાર આવી શકે તેમ છે. સમગ્ર મામલે જિલ્લા પોલીસ વડા દ્વારા માહિતી આપવામાં આવી છે. અંબાજી સંજીવ રાજપૂત.
આજે ભાદરવી પૂનમનો પાંચમો દિવસ છે કે જેમાં અનેક શ્રદ્ધાળુઓ આજે માતાની ખૂબ મોટી સંખ્યામાં આજે દર્શનાર્થે આવી રહ્યા છે. એ સમયે અમારી લોકલ પોલીસની સિવાય, બંદોબસ્તની સિવાય અમારી એલસીબી અને એસઓજીની ટીમ પણ મોટી સંખ્યામાં કાર્યરત હતી. તે વખતે માહિતી મળેલ હતી કે જે પ્રસાદ કાઉન્ટર છે તેની પાસે એક વ્યક્તિ નકલી નોટો કદાચ તેનો પાસે છે એવી માહિતી મળતા અમારી એલસીબીની એસઓજી ટીમે તત્કાળ ધોરણે તેને ડિટેન કરેલા હતા. તેની પાસેથી એક જ નંબરની બસો ચાલીસ જેટલી ચલણી નોટો મળી આવી છે, જે કાઉન્ટરફીટ નોટો છે. આ નોટો જે વ્યક્તિ પાસે હતી તે વ્યક્તિનું ભરત પ્રજાપતિ છે. તે ભાભર તાલુકાના બુરેઠા ગામનો છે. હાલમાં એ વ્યક્તિને અમે લોકો ડિટેન કરીને તેની પાસે આ નોટો ક્યાંથી આવી, કોને પ્રિન્ટ કરી અને એનો સોર્સ શું છે તે બાબતની આગળની કાર્યવાહી ચાલુ છે. કુલ જે એની વેલ્યુ થાય છે તે એક લાખ અને વીસ હજાર રૂપિયા થાય છે. Thank you.